નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 22 તારીખ, ત્રીજો મહિનો 2024ને શુક્રવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો, ડૂમ નંબર 2 આખો ભરાઈ ગયો છે. મિત્રો, આવક તો ડેલી સારી જોવા મળી રહી છે અને હાલ મિત્રો હરાજીનું કામકાજ એ ચાલુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કિલો નંબર મિત્રો 16 પાસેથી. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે મગફળીના બજાર ભાવ, આજે કેવું બજાર ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના મગફળીના ભાવ જોવા માટે. 1200 પૂરા, 1200 પૂરા, 1200 પૂરા થયા છે મિત્રો. જેવી છે 1200 પૂરા થયા છે. મીડિયમ ક્વોલિટી છે, જોઈ શકો છો, 1200 પૂરા થયા છે. પહેલો વકલ 1200માં વેચાણો જેવીસનો. અરે,
57, 60, 1156 જોઈ લ્યો.
1156, 1156, 1156 ભાવ થયો છે. 39 નંબર મગફળી છે, વજનમાં મીડિયમ.
20, 25, 30, 35, 40, 45, 50, 55, 1251 લીધા તો અમારી દલાલના ભાવ છે. હા ભાઈ, દલાલના ભાવ છે.
1251, 1251 ભાવ થયો છે. બીટી 32 છે, સુપર વજનમાં છે. 1251 બીટી 32, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, પતરે બહુ સારી.
40, 45, 55, 60, 65, 70, 75, 80, 1100, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 1151 લીધો.
1151, 1151 ભાવ થયો છે. G20 છે મિત્રો, 1151, મીડિયમ ક્વોલિટી છે થોડીક. 1281, 1281 ભાવ થયો છે મિત્રો. બીટી 32 છે, 1281, સુપર વજનમાં સુપર ક્વોલિટી, 1281, ક્વોલિટીમાં કાંઈ ન ઘટ્યો, સુપર એક્સ્ટ્રા ક્વોલિટી છે, ટોપ ક્વોલિટી, બિન ડંકી મગફળી છે, વજનમાં બહુ સારી.
45, 50, 1856 જોઈ લ્યો.
1046, 1046 ભાવ થયો છે મિત્રો. મિત્રો, ડંકવાળું છે વધારે, જોઈ શકો છો. બીટી 32, 20 નંબર બધું મિક્સમાં છે. 1046. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે 20 કિલોના ભાવ છે અને બજાર વિશે વાત કરું તો બજાર તો મિત્રો આજે સ્થિર જ છે. જે ક્વોલિટી માલ છે તેના મિત્રો બીટી 32માં 1281 રૂપિયા સુધીના ભાવ જોવા મળી રહ્યા છે.